નજર કરીએ આજના સમાચારો પર તો કાંકરેજની વાત કરવામાં આવે તો કાકરેજ ખાતે હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by V K Dabhani.
સમગ્ર દેશમાં દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા આગામી પંદરમી ઓગસ્ટે આપણું જે રાષ્ટ્રીય પર્વની ઉજવણી થવાની છે, એ રાષ્ટ્રીય પર્વની ઉજવણી સમગ્ર દેશના લોકો એમાં જોડાય અને આપણે દેશની આન બાન શાન એવો આપણો રાષ્ટ્રીય ધ્વજ તિરંગા હરેક ઘર પરિવાર સુધી પહોંચાડી અને રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવાનું કામ, રાષ્ટ્રભક્તિને ઉજાગર કરવાનું કામ માટેનો ડ્રાઈવ પ્રોગ્રામ ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં ચાલી રહ્યો છે. એના અનુસંધાને આજે કાંકરેજ વિસ્તારની અંદર કાંકરેજ તાલુકામાં આગામી દિવસોની અંદર હરેક ઘર પરિવાર સુધી રાષ્ટ્રીય ધ્વજ પહોંચાડી રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવા માટેનું કામ કરવાનું કામ, સાથે સાથે હરેક વ્યક્તિ, હરેક સમાજ, હરેક ક્ષેત્ર સુધી રાષ્ટ્રભાવનાને ઉજાગર કરી આપણી આન બાન શાન એવો આપણો તિરંગાનું માન સન્માન અને સ્વાભિમાન સાથે આ તિરંગા યાત્રા સમગ્ર વિસ્તારની અંદર ચાલશે એના માટેનું આયોજન માટેની આજની આ બેઠક હતી.